વટવામાં હપ્તો ન ચૂકવાતા કિન્નરની કાર સળગાવાઈ ચાર શખ્સો સામે ફરિયાદ સીસીટીવી ફૂટેજમાં દેખાતા શખ્સોને કિન્નરે ઓળખી બતાવ્યા

ફોન પર વોટ્સએપ કોલ કરી ધમકી આપી રહ્યા હતા સંજય તેમણે દર મહિને એક લાખ રૂપિયાનો હપ્તો ચૂકવવામાં જણાવ્યું હતું અન્યથા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી શનિવારે મળી રાત્રે એક વાગ્યાના સુમારે જ્યારે કામીની દે અને તેમના ચેલાઓ સૂતા હતા ત્યારે બૂમો સાંભળીને જાગી ગયા તેમણે જોયું તો તેમની કાર સળગી રહી હતી આગે સીસીટીવી ફૂટેજની તપાસ કરતાં જાણવા મળ્યું કે કેટલાક અજાણ્યા શખ્સોએ કાર પર જ્વલનશીલ પદાર્થ છાટી આંખ ચાપી હતી સીસીટીવીમાં દેખાતા ત્રણ શખ્સોને કિન્નર અગાઉ સંજય વ્યાસ સાથે જોયા હોવાનું જણાવ્યું છે અગાઉ પણ સંજય આ જ પ્રકારે પૈસાની માંગણી કરી હતી જે અગાઉ અનેક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ ચૂકી છે આ ઘટના બાદ બટવા પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે